ગુજરાત વિધાનસભાના પ્રથમ ચરણના ઇલેક્શન લડવા ઈચ્છતા ઉમેદવારોના નામાંકન ભરવા માટેનો આજે ચૌદમી તારીખનો સોમવારનો અંતિમ દિવસ છે. તે તમામ મોટી રાજકીય પાર્ટીઓના અડધો ડઝનથી પણ વધુ જેટલા ઉમેદવારોના ફોર્મ ભરવાના બાકી છે, જેને લઈને આજે ફોર્મ ભરવામાં ઘમાસાણ સર્જાય તે સ્થિતિ નિર્માણ થઈ શકે છે. ત્યારે આજે ફોર્મ ભરવા પહેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ શક્તિ પ્રદર્શન કર્યું હતું. ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રથમ ચરણના મતદાન માટે ઉમેદવારોના ફોર્મ ભરવા માટે આજે છેલ્લો દિવસ રહેવા પામ્યો છે. તે ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી અને મજુરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય હર્ષ સંઘવી ઉમેદવારી નોંધાવવા પહોંચ્યા હતા. હર્ષ સંઘવી ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા મોટું શક્તિ પ્રદર્શન કર્યું હતું. ભાજપના પદાધિકારીઓ અને હોદ્દેદારો સાથે મોટી સંખ્યામાં કાર્યકરો જનસભામાં જોડાયા હતા. ભવ્ય સંમેલન બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉમેદવારી નોંધાવવા પહોંચ્યા હતા.
મા અંબાના આશીર્વાદ લઈને, મારા મત ક્ષેત્રના લોકોના આશીર્વાદ લઈને આજે ભારતીય જનતા પાર્ટીએ બે હજાર બાવીસથી બે હજાર સત્યાવીસ સુધી આ વિસ્તારની સેવા કરવાનો જવાબદારી મને આપી છે અને એ જવાબદારી ભગવાન ખૂબ શક્તિ આપીને સારી રીતે નિભાવી શકાય તે માટે પ્રાર્થના કરી છે. અને મજુરા વિધાનસભાના નાગરિકો સાથે મળીને આજે હું આ ફોર્મ ભરવા જઈ રહ્યો છું. આવનારા દિવસોમાં ફરી એકવાર બે હજાર બાવીસથી સત્યાવીસ સુધી આ વિસ્તારનો વિકાસ હજી વધુ મજબૂતાઈથી કઈ રીતે થાય એનો પ્રયત્ન કરશું. આભાર.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉમેદવારી ફોર્મ ભરવા જતા ભારત માતા કી જય અને વંદે માતરમનો જયઘોષ સાથે કાર્યકરો મોટી સંખ્યામાં જોડાવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.